સાથે સાથે dilip sanghaniએ તો પાયલને નોકરી આપવાની વાત કરી, પછી જ્યારે પાયલ મળવા ગઈ ત્યારે એવું કીધું કે જે રીતે સહકારી ક્ષેત્રની અંદર એમના ક્રાઇટેરિયા સેટ થતા હશે એ પ્રમાણે કરીશું. એટલે ક્યાંક ને ક્યાંક બીજેપી આ આખા મામલાને બચાવમાં આવેલી છે, પોતાના બચાવમાં કે નોકરીના નામે કદાચ આ મામલો શાંત થઈ જાય.
બેન, એક ગરીબ મધ્યમ વર્ગીય પરિવારની દીકરી જેના પિતા ગામની અંદર લોટ દળવાની ઘંટી ચલાવી અને ગુજરાન કરી રહ્યા છે, ઘરમાં ટેકો આપવા માટે એક ભણેલ ગણેલ દીકરી નજીવ્યા પગારે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનની કચેરીમાં ખાનગી નોકરી કરી રહી છે. આ દીકરીને જો કાયમી નોકરી મળશે તો મને એનો સૌથી વધુ આનંદ થશે. લટકતી તલવારે નોકરીની વ્યવસ્થાથી ક્યાંય ગુજરાતનું યુવાધન એના સ્વાભિમાનને ગીરવે મૂકતું હોય એવી સ્થિતિ એ ખાનગી કચેરીઓ હોય કે સરકારી કચેરીઓમાં ઊભી કરવામાં આવી છે. આ વ્યવસ્થાના ગંભીર પરિણામો આપણે સૌ જોઈ રહ્યા છે. એ વ્યવસ્થાને રોકવા માટે અલગથી ચર્ચા કરશું.
હમ.
મારી આપના મારફત ગુજરાતને વિનંતી છે કે આ લડાઈ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ પોલીસ વિરુદ્ધ ની લડાઈ નથી. આ લડાઈ નેતાઓની આંગળીએ નાચી અને કાયદો જાણતા હોવા છતાં કાયદાનો ભંગ કરનારા એ તમામ અધિકારી હોય, એ તમામ કર્મચારી હોય, એને એક સંદેશ છે કે રૂપ.